એ ચિંટુના પપ્પા બોલો, તમે આજ ફી ભરવા આવવાના હતા, આખો દી પૂરો થવા આવ્યો, હજી આવ્યા નથી.
હા બોલો ને. અરે ફી ગઈ તેલ લેવા. પેલા ભાઈ તું મને એમ કે કે અઠવાડિયા ત્યાં છોકરો નિશાળે નહોતો આવતો, તો તે મને આઈજે કેમ ફોન કરીને કીધું?
એટલે એ ભાઈ, પેલા તો એને શાંતિથી વાત કરો. તમારો ચિંટુ તમારી જવાબદારી હે, હું પ્રિન્સિપલ સ્કૂલનો, કાંઈ એનો પીએ નથી કે બધું ધ્યાન રાખવું.
અરે ભાઈ પ્રિન્સિપલ હોય તો તમારા ઘરના. પેલા મને એમ કયો, છોકરો અઠવાડિયા સુધી નિશાળે નથી આવતો તો એ તમારી ફરજમાં આવે કે એના વાલીને જાણ કરવાની, અને તમે અમને અઠવાડિયા પછી કયો હો.
એટલે ભાઈ એમ નહીં એમ નહીં, એ તારો ચિંટુ ગયો તેલ લેવા ને તું જા તેલ લેવા, બરોબર હે?
છોકરો છોકરો એ ભાઈ છોકરો એક દી નો આવે ને.
પેલા તો તારી જવાબદારી હે કે છોકરો તારો ક્યાં રખડે નહીં તને ખબર હોવી જોઈએ.
હા પણ અમારી જવાબદારી એ તો અમે આ ફીસ એની આપી. છોકરો એક દી મોડો પોગે ને તોય તમારે ફોન કરવાનો હોય, બરોબર?
પણ તમારો ચિંટુ નંબર તો દેવો જોઈએ ને, નંબર એ ફોર્મમાં ખોટા લખાવીને આયલા ગયા હો તમે તમારો.
અરે ભાઈ એમાં એડ્રેસ હોય ને અમારું, તો ઘરે આવીને કહેવાનું હોય કોકને.
એ ભાઈ, અહીંયા કઈ તમારા હાટું સમાજ સેવા નથી કરવા બેઠા, સ્કૂલ ખોલીને બેઠા, એક એકના ઘરે જઈને ન કઈ તમારા ગગા આવતા નથી, એમ તો શીખડાવાય છોકરાઓને સારું કંઈક.
હા પણ અમે છોકરાને શીખડાવી, આ તમારી ભૂલ એટલે તમે આડી વાત નાખો. અઠવાડિયા પછી કેમ ફોન કર્યો? એક દી નો આવે ને એટલે મને જાણ કરી દેવાની, બરોબર?
અ ભાઈ, તો હે ને કાલથી છોકરાને મૂકવા ને તમે પોઈતે આવજો એટલે ખબર રહે છોકરો ક્યાં જાય છે.
આ પ્રાઇવેટ નિશાળમાં ભણાવીને એટલે વાંધા જ આવે. અમે આમ હું મારું સલટી લઈ જાઉં છોકરા, ઓલા મારું હું છોકરાનું લઈ જાઉં.
હવે પોતાના બોલવાના ઠેકાણા નથી ને અહીંયા મને શિખામણ દે છે.
હા ભાઈ અમે અમે એને સરકારીમાં બેહાર દઈશું. આ પ્રાઇવેટ વાળા તમે હે ને ફી જાજી લ્યો ને પાછા પાવર કરો હો. પ્રાઇવેટ નિશાળ.
એ તું તારો પાવર ભાઈ, તારી તું તું જા તેલ લેવા ને તારો ચિંટુ ગયો તેલ લેવા, તું સલટી લઈ જા ને ફોન મૂક, કાલ સલટી લઈ જા.